મામા મારી પદ્માન કેજો તમે જાજે રાજહારો અધુ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તો મામા મારી પદ્માને કીજો આ ગીત જે અત્યારે ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે, આ ગીતને ગુજરાતની પબ્લિકે ખૂબ વખાણ્યું પણ છે અને અનેક કલાકારો આ ગીતને પોતાના પ્રોગ્રામમાં ગાતા હોય છે, પણ દરેક કલાકારો પોતાની અલગ અલગ રીતે આ ગીતને રજૂ કરતા હોય છે. અને તમે જુઓ આ રશ્મિતાબેન રબારીને કે જેમણે આ ગીતને એક અલગ જ રીતે અને ખૂબ જ સારી રીતે ગાયું છે. તો આગળ આપણે આ વિડીયોમાં આ રશ્મિતાબેન રબારીએ ગાયેલું ગીત સાંભળવાનું છે, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી તમને ખબર જ છે કે આ ચેનલ ઉપર અવારનવાર વાયરલ થતા કલાકારોના વીડિયો હું મૂકતો હોઉં છું અને સાથે ગુજરાતના ટ્રેન્ડિંગ સમાચાર પણ તમને આ ચેનલ ઉપરથી મળતા હોય છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને જો આ રશ્મિતાબેન રબારીનું ગાયેલું આ ગીત તમને પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરીને આ વિડીયોના લાઇક જરૂરથી કરી દેજો. તો હાલો અમે સાંભળીએ રશ્મિતાબેન રબારીનું આખું ગીત.
મામા મારી પદ્માન કેજો તમે જાજે રાજહારો અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા.